નેકળો હેડો હવે. આ ઇજ્જત ના કરે ને જે માણસોની એને ચાય નહીં પાતા અમે. જો અમે જતો કરી દઈએ ઘરાક, આવો તમારા જેવો ચાર પૈસાનો ઘરાક તો જતોય કરી દઈએ અમે, નહીં જોતો જ.
ટેણી ફટાફટ ચા લાય હેડ એક કટિંગ.
કાકા ઇજ્જતથી વાત કરો ટેણી,
હવે ઈમો હની ઇજ્જત, એક ચા વાળું શેડોયું હની.
એટલે ચા વાળાની કોઈ ઇજ્જત જ નહીં.
એટલે ચા વાળાની હું ઇજ્જત કરવાની હોય ઈમો?
એટલે આ કાકા ચા વાળો અત્યારે દેશનો વડાપ્રધાન બની ગયો,
એ બન તું ના બની એક.
એટલે તમે ચા વાળાને સમજો. હું
બસ ચા વાળો જ સમજીએ. ચા હાલ ને ફટાફટ હેડ ને.
કાકા કોઈ ધંધાવાળાને એવો નેનો મોણો ના સમજવો. તમે શું કામ કરો?
નોકરી કરું.
કેટલો પગાર?
પચીસ હજાર.
ઓહો, ખાસો પગાર એટલે તમારે તો.
તો પછી તાણ તમારે ટેણી ના કહું તું કહું
મારો ધંધો કેટલાનો ખબર હે તમને?
કેટલાનો હશે? બહ પાંચસો રૂપિયા લઈને જતું છે ઘેર રોજ.
રોજની પચાસ થેલી દૂધની જાય.
પચાસ થેલી હતી,
હું તે એક થેલીમાં વીસ કટિંગ બનાવ,
એક થેલીમાંથી વીસ કટિંગ.
પાંચ રૂપિયે એક કટિંગ આલું. પર ડે કેટલા કમાવું ખબર હે?
હા હા,
પાંચ હજારનો વકરો થાય. ચલો પચીસો રૂપિયા તમે ગાંઠી દો સાઈડમાં ખર્ચા પેટીનો, કેટલા થયા? પચીસો. મહિને કેટલા થયા?
પચીસો પચીસ તરી પંચોતેર હજાર.
પંચોતેર હજાર. ખબર પડી?
પંચોતેર હજાર રૂપિયા કમાય મહિના.
પંચોતેર હજાર રૂપિયા. તમારું છોકરું સરકારી નિહાળમાં ભણતું છે, અમારે પ્રાઇવેટમાં ભણાય.
ઓવ ઓહો,
હોવ.
તો તો તને ટેણી ના કહેવાય યાર. તમાર નોમ હું ભાઈ?
દીપો.
દીપાભાઈ.
હા, આ રહ્યા આ બાજુ થોડા અધર રહેજો, હાથ ના અડાડતા, સુખી થો.
પગ ચો હે તમારા, પગ ચો હે? ઓહો દીપાભાઈ.
ઓવ, ઓમ પાવર ઉતરી ગયો બધો.
અરે હવે તો ઉતારવો જ પડે યાર. પંચોતેર હજાર રૂપિયા કમાય હે ને મહિના.
હા, એટલે કોઈનો અંદાજો આ રીતના ના લગાવી દેવાનો કે એની લારી લઈને ઊભું રહ્યા તો શું કમાતું છે, તમને ખબર નહીં હજી. આ બાજુ આ ગાડી પડી દેખાય? ગાડી ગાડી આ જો દેખોણી, એ ધૂળ ખાય ને, ચલાવવાનો ટાઈમ નહીં મારા જોડે.
ઓહો, ધૂળ ખાય હે ના તો.
શું કરું કયો, આ ધંધામાં એવો બેહ્યો હું.
તમારી એ ગાડી?
હા, આપણી ગાડી છે.
શું વાત કરો?
હા
એટલે તમે તો જબરું કમો હો.
હા, એટલે એમને કોઈ બી મોણાને એમને ના કહી દે તું ચા વાળું લારું લઈને ઊભું નું અમને તેમને.
વાત તો સાચી.
સમજણ પડી?
આવી મને કોક ટીપ આલો કે
ટીપ એટલે હું ટીપ આલું કયો?
હું એ આવો કોક ધંધો કરું, આવી લારી ચોક લઈને ઊભો રહું.
હા, તો એ તો એવો ટેસ્ટ બનાવવો પડે ચાનો, અને લારી લઈને ઊભું રહેવું કશો હતો નહીં, ઊભા રહ્યો. પણ આ એરિયામાં ઊભા ના રહેતા, નકર ટેચણિયા તોડી નાખશું.
ઓય નહીં ઊભું રહેવાનું?
ના, વડાપ્રધાન ચા વાળા છે, અમારે બધાને ને સર્કલ કહેવાય. ઉઠાઈ દેવું લારું બારું નોઈ દેવું.
એટલે કોઈ જેવા તેવા ના સમજવાના અમને, સમજ્યા? જવું હોય હા, ચલો નીકળો.
ભૂલ થઈ જઈ,
જો તમારે કરવું હોય લારું કરો, બરોબર? નોકરું બંધ કરીને બેસી જાઓ. ખબર પડી? હવે ગમે તે નેનો ધંધાવાળો દેખાય ને તો ઇજ્જતથી વાત કરજો. જે રીતના.
ઇજ્જતથી.
હા
ભૂલ થઈ જઈ હો, કોઈ વધારે બોલાઈ ગયું હોય તો
હા, આ લુગડો કેટલા દાડે પહેરો તમે?
બે ત્રણ દાડી તે દેવી પડે ફરીથી.
બે ત્રણ દાડે પહેરો ને? હા, અમે આ એકવાર પહેરી નોઈ દઈએ.
શું વાત કરો ભાઈ, તમે બદલી શકો, તમારે પંચોતેર હજાર પગાર હોય, પચીસ હજારમાં તો રૂમ ચલાવવાનો ઠેકાણો નહીં રહેતો.
ઓવ. હા, ઉતરી ગયો પાવર.
ભૂલ થઈ જઈ, હવે નહીં બોલો.
ચા પીવાની હે?
ચા તો પો યાર.
નેકળો હેડો હવે. આ ઇજ્જત ના કરે ને જે માણસોની એને ચાય નહીં પાતા અમે. જો અમે જતો કરી દઈએ ઘરાક. આવો તમારા જેવો ચાર પૈસાનો ઘરાક તો જતોય કરી દઈએ અમે. નહીં જોતો જ નહીં એવા કમાઈએ, શું કરવા? હેડ નેકળો. હુર. હેટ. હે. આઈ ગયા ટેણી સાલા, એટલે સમજો આવું ટેણી. હે.